સીઆર પાટીલ હવે મોદી સરકારના નવા મંત્રી બની ગયા છે. ગુજરાતમાં હવે કમુરતા ઉતરવાની રાહ જોવાઈ રહી છે. કમુરતા ઉતરતા જ ઉત્તરાયણ સુધીમાં નવા અધ્યક્ષના નામની જાહેરાત થઈ જાય તેવી સંભાવના છે. ત્યારે ગુજરાતમાં એક નવો ગણગણાટ શરૂ થઈ ગયો છે. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેની ચર્ચાઓ તેજ બની છે. વિવિધ નામ માર્કેટમાં ફરી રહ્યા છે. એક તરફ ભાજપ દ્વારા સરપ્રાઇઝ એન્ટ્રીને લઈને ભારે ઉત્સુકતા પણ છે, તો બીજી તરફ હવે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ચાલુ સાંસદ અથવા ધારાસભ્ય પૈકી કોઈ એકને ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવી શકાય છે. આ ઉપરાંત ઓબીસી થિયરી પણ અનેક નામોની ચર્ચા ચાલી રહી છે. ખાસ કરીને ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ તેની ચર્ચાઓ તેજ બની છે. કમલમમાં કાનાફૂસી પણ થઈ રહી છે અને હવે પાટીલ પછી કોનો વારો, કોણ ભાજપ પ્રદેશ પ્રમુખની ગાદી સંભાળશે? ત્યારે હવે વિવિધ નામો માર્કેટમાં ફરતા થયા છે. ભાજપના અનેક દિગ્ગજ નેતાઓના નામ ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે ચર્ચાઈ રહ્યા છે. ચર્ચા એવી પણ છે કે પ્રદેશ અધ્યક્ષ માટે ઓબીસી નેતા હોય તેવી શક્યતા વધારે દેખાઈ રહી છે. ભાજપ સંગઠનમાં મોટા પાયે ફેરફાર પણ આવી રહ્યા છે. શહેર જિલ્લાઓના પ્રમુખોની યાદી લગભગ જાહેર થઈ ગઈ છે. કેટલાક શહેરોમાં આ નિમણૂકો બાદ વિવાદો પણ શરૂ થઈ ગયા છે. પરંતુ હવે ભાજપ માટે સૌથી મોટી કામગીરી નવા પ્રદેશ પ્રમુખની પસંદગી છે. હાલ જે નામો ચર્ચામાં છે તેના પર એક નજર કરીએ તો દર્શક મિત્રો, રાજ્યસભાના સાંસદ મયંક નાયક અને મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ આ સ્પર્ધામાં મોખરે છે. બંનેના નામની ચર્ચા પણ ચાલી રહી છે. હવે બીજી ચર્ચા એવી પણ ચાલી રહી છે કે સંઘ સાથે નિકટતા ધરાવતા નેતાને પણ પસંદગીમાં પ્રાધાન્ય મળશે. મયંક નાયક અને અર્જુનસિંહ ચૌહાણ બંને સંઘ સાથે નિકટતા ધરાવે છે. ગુજરાતમાં રાજકીય ઇતિહાસ રહ્યો છે કે ભાજપનું સુકાન મોટાભાગે પાટીદાર અને ક્ષત્રિય નેતાને સોંપાયો છે. જો આ રાજકીય ગણિત આધારે અનુમાન કરવામાં આવે તો ક્ષત્રિય નેતાઓમાં પૂર્વ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ શિક્ષણ મંત્રી, કેબિનેટ મંત્રી ઇન્દ્રવિજયસિંહ જાડેજાના નામ ટોચ પર ચાલી રહ્યા છે. જો કે કોની પસંદગી થશે એ તો સમય આવે ત્યારે ખબર પડશે.